નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા, આ બહેનોને ધક્કા મારો છો. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એમ ના સમજતા કે ટોળું છે. What's that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો ને એક માણસને, તો બી આ જ ભાષામાં બોલીશ. કેમેરા છે, એ એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ, બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. બધા જ ખોટા છે. 7 મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ.